કેમ છો બચ્ચા પાર્ટી?
મજામાં ટીચર.
ચલો, આજે આપણે શું કરવાનું છે? કાગળમાંથી ભૂંગળી બનાવી અને પછી આપણે પાણીના પરપોટા બનાવવાના છે, રમત રમવાની છે, બરાબર?
છે.
ચલો, ભૂંગળી વાળો. જો આદિત્યભાઈ બન તમને શીખવાડે. જો આદિત્ય, આર પાર દેખાય ને એવી રીતે પાડવા વારવાનું. હા, એમ. પછી ભૂંગળીમાં જોવો જો, સરસ, વાહ ભાઈ વાહ. જો જો દેખાય આર પાર દેખાય? જોવો જોઈએ, હું દેખાવ છું? જોવો જો મને
તમે દેખો.
દેખાવ છે ને?
હા, બેન પલાડું.
ચલો, હવે તમારે શું કરવાનું? આમાં પલાળી અને પછી ફૂંક મારો એટલે મસ્ત પરપોટા બનશે. ઓ બાપા, વારા ફરતી, વારા ફરતી.
બે પેલો મારો, બે પછી મારો,
હા, તારો વારો. ઐશ્વર્યાન બંને વારો. ચલો, પછી બીજા બે બાળકો આવશે, કારણ કે પછી જો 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 બન્યા કે નહીં?
બેન પછી મારો.
જો કેવો પરપોટો બન્યો, <laughs> સરસ. જો ઐશ્વર્યાબેન, ઓહો હો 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 હો. ચલો હિમાંશીબેન, તમારો વારો હવે. ધીમે ધીમે બ- કરો, હા ને. ભૂંગળી નાની પાડવાની, બહુ મોટી લેવાની નહીં. વારો, ચલો.
બેના તરુણ એનું
અરે વાહ, જો જયેશભાઈ ને આમાં જઈનો એ, હા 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 હા, જોરદાર. કેવો પરપોટો બનાવ્યો! ચલો, આમાંથી કોનો પરપોટો નાનો છે એમ કે જો. હા, મને બે પરપોટા. ચલો, એક જો અહીંયા આ જ- એ તૂટી ગયો, ફૂટી, એ પરપોટો ફૂટી ગયો ભાઈ. જો આ બંને ફૂ- કયો પરપોટો મોટો છે, ઐશ્વર્યાનો કે આદિત્યનો? જોજો હા હમણાં.
ઐશ્વર્યાનો. બેન, પેલો જલાનો તમારો
આ હા હા, નાનું ભૂંગળું કરો, નાનું.
આ જલાનો મોટો બને. નાનો
જો એ, આ હા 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 હા, આદિત્યને મસ્ત આવડે. જો આ કોનો છે? કૃષ્ણાનો. સરસ. ચલો, બનાવો બનાવો બનાવો.
જય
ધીમે રહીને ફૂંક કેવી મારવાની? એકદમ ધીમે ધીમે મારવાની. જોરથી મારશો ને તો પરપોટો ફૂટી જશે.
બેન હેલો જય
અરે વાહ, શાબાશ, વેરી ગુડ. જો કેવો પરપોટો છે, કલર કલરનો. જો આ જયેશભાઈનો, ઐશ્વર્યાબેનનો. આહા, શાબાશ, વેરી ગુડ.
બેન હેલો જય
જો,
હિમેશ હિમેશ હાથ બોલતા
અરે વાહ, જોરદાર પરપોટો બનાવ્યો મારા બાલવાટિકા છે.
આવતું જ નહીં. દીપક ક્યાં? બેન જયનો કેવડો મોટો લા તો હાલમાં ના કરે કે પપ્પા ટેબલે થઈ ગયું.
હા, ચલો, હવે જેનો વારો નહીં એના વાદો બેટા.
એક કહું તમે લોકો એ કરવા નહીં દેતો.
ચલાઈ જા વિરાજ છે. જો, આહા, જો સરસ.
જય બે પૂરી.
એ કોનો મોટો થયેલો પરપોટો?
હવે ના જયનો
હા, જો જો આ મિહિરભાઈનો.
એ એ આસી અરે એનો
મિહિરને તો આવડી ગયું ભાઈ. આ હા હા હા, એ જો જો કેવડો મોટો પરપોટો હે. બધા કરતા મોટો કોનો થાય જોઈએ આપણે. હા, અરે વાહ,
બેન એટલે જય ફોડી નાખી. જય મોટો જય પૂરી. બેન હેલો વિરાજ કાવ્યન ભાઈ નો બેન.
સરસ સરસ.
એ કરવાનું નહીં દેતા.
આ હા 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 હા, વિરાજભાઈનો જો મોટો દડા જેવો હે. ધીમે રહીને ફૂંક મારે, બહુ જોરથી ફૂંક મારશે ને તો ફૂટી જશે.
બેન મારે શર્ટો ફોડ્યો.
સરસ.
મારે બી તમે લોકો માં ફોડ્યા નહીં.
જો, અરે વાહ.
અલા ઉભો
એ બીજાને વાર આવ દો. ચલો બેટા, હવે
શેમ્પુ. એ માર.
થયેલો ને? ચલો, એક વાર થાય, પછી બીજા બાળકોને વાર આવવા લઈએ.
ના, તારું નામ થતું નહીં તે કર કર કરે.
અરે વાહ, જો હિમાંશી આવડી ગયું. અરે વાહ, હા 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 જબરા છોકરાઓ છે મારા.
તારું નામ આવડે આ ખોલી જાય.
હા, જો એ જો એ હિમાંશી ને ધીમે રહીને ફૂંક માર બેટા. પછી એ છે ને જોરથી ફૂંક નહીં મારે, નકર ફૂટી જાય. જો એ એ સરસ, વાહ ભાઈ વાહ. જો,
પત્ર પકડ કટો મારો.
કાગળિયું પલરી ગયું ભાઈ. હવે કાગળ પલરી ગયું, હવે ના થાય. મજા આવી ને?
નેચે કરો નેચે.